પાટણના અમારા મિત્ર, શ્રેષ્ઠ પત્રકાર, નીડર પત્રકાર ભાઈ શ્રી હર્ષદભાઈ પંચોલી એ હંમેશા પાટણ જિલ્લાની અંદર તટસ્થ સમાચારો આપ્યા છે. સરકારનું ધ્યાન દોરવા જેવું ત્યાં સરકારનું પણ ધ્યાન દોરીશ અને હંમેશા લોકસેવામાં સાચા સમાચાર આપીને લોકોને ખૂબ પાટણ જિલ્લાની અંદર ઉપયોગી થયા છે. આજે મને જણાવતા આનંદ એટલા માટે થાય છે કે Harshadbhai Pancholi H P news Gujarat YouTube channel ચાલુ કરવા જઈ રહ્યા છે. મને લાગે છે જેમ પાટણ જિલ્લાની અંદર જેઓએ કામ કર્યું છે, નિડરતાથી કામ કર્યું છે, તટસ્થતાથી કામ કર્યું છે, એવી જ રીતે ગુજરાતમાં પણ ગુજરાતના સમાચારોને હાઇલાઇટ કરીને ગુજરાતની જનતાને ઉપયોગી થઈ શકાય, ગુજરાતની જનતાની સેવામાં એ ખૂબ ઉપયોગી થશે એવું મારું તટસ્થપણે માનવું છે. અને હર્ષદભાઈ પંચોલીને એમને યુટ્યુબ ચેનલ ચાલુ કરવા બદલ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.